ઇફકો કંપની દ્વારા NPK ખાતરના ભાવમાં વધારા કરવાના નિર્ણય સામે ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
ઇફકો કંપની દ્વારા NPK ખાતરના ભાવમાં વધારો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પચાસ કિલો ઉપર રૂપિયા એકસો ત્રીસ રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. પહેલા પચાસ કિલોની એક થેલીના એક હજાર સાતસો વીસ રૂપિયા ખેડૂતોએ ચૂકવવા પડતા હતા, પરંતુ હવે NPK ખાતરની એક થેલીના એક હજાર આઠસો પચાસ રૂપિયા ખેડૂતોને ચૂકવવાની ફરજ પડશે. એક સાથે થયેલા એકસો ત્રીસ રૂપિયાનો ભાવ વધારો ખેડૂતો માટે કમરતોડ પુરવાર થઈ શકે છે. સમયાંતરે થતો ભાવ વધારો ખેડૂતો માટે આર્થિક બોજ સમાન છે. રાસાયણિક ખાતરની સરખામણીએ NPK ખાતરની અંદર ખેડૂતોને આર્થિક રીતે વધારે ખર્ચ થઈ રહ્યો છે. ખેડૂત અગ્રણી જયેશ દેલાડે કહ્યું કે આજે સરકાર યુરિયા ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં સબસિડી આપી રહી છે, જેને કારણે યુરિયાનો ઉપયોગ બેફામ રીતે થઈ રહ્યો છે. યુરિયાના કારણે જમીનની ફળદ્રુપતા પણ ઓછી થઈ રહી છે. સરકારે યુરિયાની સામે NPK જે ખાતર વિદેશથી આવી રહ્યું છે તેના ઉપર ખેડૂતોને હવે સબસિડી આપવાનો સમય આવી ગયો છે. ખેડૂતો માત્ર યુરિયા ઉપર સરકારે સબસિડી ખૂબ જ મોટા પ્રમાણમાં આપી હોવાને કારણે તેનો વધુમાં વધુ ઉપયોગ કરી રહ્યા છે, જ્યારે ખેડૂતો માટે NPK ખાતરની પણ જરૂરિયાત છે, પરંતુ તેનો ભાવ ખૂબ ઊંચો હોવાને કારણે તેનો વપરાશ પણ ઓછો થઈ જાય છે અને તેના કારણે જમીનને નુકસાન થઈ રહ્યું છે. સરકાર પાસે અમારી એવી માંગણી છે કે યુરિયા ઉપર જે સબસિડી આપવામાં આવી છે તેને ઓછી કરવી જોઈએ અને તેની સામે ફોસ્ફરસ અને પોટાશ ઉપર સબસિડી આપવાનો શરૂ કરો, જેથી કરીને માત્ર યુરિયાનો ઉપયોગ જે બેફામ રીતે વધી રહ્યો છે તેના ઉપર નિયંત્રણ લાવી શકાય. બીજી તરફ NPK ખાતરનો ભાવ પણ ખેડૂતોને પોસાય તેમ રહે, જેનાથી ખેડૂતો ઉપર આર્થિક બોજ ઓછો પડે.
જયેશ દેલાડ, ખેડૂત આગેવાન. NPK ખાતર બાર બત્રીસ સોળ અને દસ છવ્વીસ છવ્વીસ પર ઇફકો કંપનીએ ભાવ વધારો જાહેર કર્યો છે. સત્તરસો વીસ રૂપિયા જે એનપીકેના પચાસ કિલોના હતા એ વધીને હવે અઢારસો ને પચાસ રૂપિયાનો પરિપત્ર ગુજકો માર્શલે કર્યો છે. આને કારણે ખેડૂતોમાં નિરાશા છે. ખાસ કરીને ભારત સરકાર રાસાયણિક ખાતર પર ખૂબ જ મોટી સબસિડી આપતી હોય છે. આઝાદી પછી તમે જુઓ તો સૌથી વધારે સબસિડી આ વર્ષે પણ સરકારે જાહેર કરી છે. પણ જે રીતે ફોસ્ફરસ ખાતર અને પોટાશ ખાતર એ સંપૂર્ણ ભારતમાં બનતું નથી, ફોરેનથી જે રીતે આયાત થઈ રહ્યું છે અને જે રીતે ભાવો વધી રહ્યા છે એને કારણે સીધી અસર આ ભાવ વધારાને કારણે શક્ય બની છે. તમે છેલ્લા દસ વર્ષના રાસાયણિક ખાતરના ભાવ વધારા અંગે જો ચિંતા કરો તો તમે જોવ તો ખાસ કરીને જે ખેડૂતો મુખ્ય જે વપરાશ છે નાઇટ્રોજન ખાતર યુરિયા પર સરકારે છેલ્લા દસ વર્ષમાં એક પણ રૂપિયો ભાવ વધાર્યો નથી. પણ જે રીતે ફોસ્ફરસ અને પોટાશ જે વિદેશથી આવી રહ્યું છે એના ભાવ વધારાના કારણે સતત NPK ખાતરના, ડીએપી ખાતરના ભાવો વધતા હોય છે. અમારી તો ખાસ કરીને સરકારશ્રી સમક્ષ માંગ છે કે યુરિયા ખાતર ખૂબ જ સસ્તું આપવામાં આવી રહ્યું છે અને ખૂબ જ મોટી સબસિડી એની પર આપવામાં આવી રહી છે. આવનાર દિવસોમાં યુરિયા ખાતરની સબસિડી ઓછી કરીને જે ફોસ્ફરસ અને પોટાશ ખાતરો છે, ખાસ કરીને એનપીકે ખાતર પર સબસિડી વધુ આપવામાં આવે તો ખાસ કરીને જે કૃષિ વૈજ્ઞાનિકોની જે ભલામણ છે કે તમારે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જેનું પ્રમાણ છે જમીનમાં જળવાયું જોઈએ. ખેડૂતો યુરિયા ખાતર સસ્તું હોવાને બેફામ ઉપયોગ કરી રહ્યા છે અને કારણે જમીન નિર્જીવ બની રહી છે, ફળદ્રુપતા ખોરવાઈ રહી છે. ત્યારે આવનારા દિવસોમાં કૃષિ તજજ્ઞો અને ખેડૂતોની લાગણીને માન આપીને સરકાર યુરિયાના ભાવ વધારે અને એની સામે જે ફોસ્ફરસ અને પોટાશના જે ભાવ વધી રહ્યા છે ઓછા કરવામાં આવે તો એમ માનું છું ખેડૂત ટકી શકશે, જમીન ટકી શકશે અને ફળદ્રુપતા જળવાઈ શકશે. એટલે આવનારા દિવસોમાં આ સૂચનને ખાસ કરીને સરકાર ધ્યાન કરીને આવનારા દિવસોમાં યુરિયાના ભાવ વધારીને જે સબસિડી છે એ ફોસ્ફરસ અને પોટાશ ખાતર પર આપવામાં આવે એવી તમામ ખેડૂતોની લાગણી છે.
Bureau report, S twenty four news, Surat.